કેમ બાકી? હમ યુટ્યુબ નું
પાંત્રીસ હે ને? ખોટી છે પાંત્રીસ હે ને? કેટલા શું?
હાલો આવજો. હાલો,
મોહિતભાઈ.
હા ભાઈ મજામાં?
હા,
ક્રિકેટ રમતા આવડે ને તો હાલે તાર દા પેલી તાર લેવી, પછી મારી દા આવ્યો.
એ પેલી મારી છે તો. और ये मोहित भाई ने सिक्स मारा है।
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનો હવાર થઈ ગયો અને ફરી પાછો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. કાલે મેં કીધું હતું કે ભાઈ આપણે હે ને માંગરોળથી એટલે કયું જસદરથી હે ને સોરી લેવા આવવાના હે ને આમ ક્યાંકથી દ્વારકા બાજુથી લેવા આવવાના હે. પણ એની પહેલાં છે ને આપણે ટ્રેક્ટર છે ને બે ભર હારવાના હે, એ હારી લઈ અમારા ખેતરને. બાકી આમ બ્રાન્ડનું નામ જો કેમ લાગે છે, મોહિત ગુજરાતી. આ રામાધણીનું સ્ટીકર છે ને આમાં થોડુંક ઓલું કરવાનું છે, કેમ કે હે ને બાબાભાઈ એક ગાડી પડી હતી ને તો આ રો ચકાઈ ગયો હતો, કાં આખું સ્ટીકર નવું ચોંટાડ્યું ને કે પછી રો ચોંટાડ્યું. એ રામાધણી તેથી આડા આવી ગયા, બાકી તેથી ખબર પડે ટાટી હેઠે આવી ગયો ગાડીની. બોલો પણ મારો હાસુ છે એ જ કહું લે, હાસુ છે એ કહેવા મળે માણસ ખીચ ચડે જોતા ખરી. મી ગાડી પડી હોય તો દસ ફેરે સંભળાવે કે ગાડી પડી ગઈ. ભાઈ આજે છે ને ક્યાંય આપણે સીપીઓ આપવા જવાનું છે નહીં, કેમ કે અમારા ખેતરના છે ને ભરજ હારવાના છે, પણ એક બે દી પછી હારવાના છે. કેમ કે હજી છે ને આમાં એક ફેર છે ને વાઘ સરી જાય ને તો આ ખળબળ ને છે ને એ વયું જાય, બરાબર? તો અટાણે છે ને સીપીઓ છોડાવી લઈ. હું આ તું ખાલી આ વિડીયો ઉતાર ને એટલે રેડી, એટલું જ કરી દે.
हाँ
અરે તમારા દેશમાં આવા સીપીયા હોય?
हाँ हाँ,
આવા હોય તમારા દેશમાં? આવા ના હોય તો કેવા થાય?
એવા ના થાય. અમારા દેશમાં લોટાવેટર ના રહે.
આ ના હોય?
ના.
રોટાવેટર હોય?
હવ.
આ રકા ના હોય?
હમ અમારા દેશમાં માંડવી આવે જ તો નહીં.
રોટાવેટર હોય.
હમ.
ભાઈ આજ ચોરી લેવા હાટું હે ને જસદરથી જો બોલેરો આવી ગયો હે. હું કહેતો હતો ને જસદરથી આવવાના હે, એ લોકો આવી ગયા હે.
આપણી વાળી ફોન આવવા માટે બોર્ડ વાળા કોણ?
હે
આપણી વાળી ફોન આવવા માટે બોર્ડ વાળા કોણ?
બોર્ડ વાળા નથી તો આવી ગયા હે ભાઈ જસદરથી આપણે ચોરી લેવા માટે.
મગ
અને જે કોઈ લોકોને હજી ભાઈ ચોરી લેવી હોય તો હવે લિમિટેડ એડિશનમાં હે, હવે લગભગ હે ને એક બે રહ્યું હે, બરાબર. તો અહીં સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરો. અને તમે ક્યાંથી આવ્યા આપણે?
જસ દસ દર
જસદણ ગામડું જસદણમાં ક્યાં લાગુ પડે?
બરવાળા બરવાળા
ભરવાડ. હા હા, મારો એક ભાઈબંધ હે એ બાજુનો, જયદીપ કરીને.
બરવાળા.
ગામ કયું તમારું?
એ ત્યાં માંગરોળ બાજુનો હે.
ના, એ તો આમ આવી જાય.
માંગરોળ ઈ સેટું આવી જાય.
બોલું તો આમ આવી જાય. દસ દર તો આમ રાજકોટ થી નજીક થાય.
હા, બોટાદ બોટાદ છે. હા,
એ તો એક જણાનો ફોન આવ્યો હતો આમ મંગળવાનો, પછી ના મેળવ્યો તારે.
મારા બાપાને જોજે આખો દી ફોન ચાલુ જ હોય.
અત્યારે સોશિયલ મીડિયા માથે બધું વી ગયું વેપાર.
ઓ સોશિયલ મીડિયામાં કાંઈ વેસાઈ ગયા, નકર વેસા જ નહીં.
હા, ભલે કહો છો.
આજનું ભાઈ સીધું હે ને દહ મણ બી ઉપડી ગયું. જીજે ત્રણ
બે સાલી.
બે ચાલીસ, એક ત્રીસ ને બે વીસ વીસ.
ભરાઈ ગયો. હમ આ યુટ્યુબનું પકડ
પાંત્રીસ હે ને? ખોટી એટલે પાંત્રીસ છે ને? કેટલા છે?
એ જેટલા હોય એટલે રાખો ને ભાઈ, ગણીને હજુ
ઈ હોય ગણી રે પણ ભાઈ કીધું બે વાર જેટલા એટલા એમ ના આવે.
આપણે લેવા કરતા છે ને દેવા વાળાને વધારે ખેવ ના હોય. એક જ પ્રકારનું મશીન લેવું જોઈએ મારે હવે છે ને, કાયમ ગણી ગણીને થાકી ગયો.
કોઈ ખોટું ના કરે.
એક છે ને રૂપિયા ગણવાનું મશીન લેવું છે.
હા હા, જુઓ રૂપાય
હે તોય તમને નહીં ગણી શકી, હમણાં યુટ્યુબમાં જ એટલા આવી.
દે બાર જેટલો પગાર એટલો.
માનું કરવા દઉં એટલે મારે ઘટે છે વાપરવાના. માળો હાલો આવજો.
હાલો તો મારે
ના ના, પ્યોર હુકડીનો છે.
ઈ તો ઈ મારે ઈ રહ્યો એવો જ છે.
હાલો
હા, તો બરાબર. એ બરાબર નારો ના કરો બરાબર.
હા, એટલે મને ખબર હે.
હા, એ બે છે. ના લેવો તો આ દોરી વાળો, આ સસ્તો પડે તમને. આવી ગયા સમાચાર, આ દોરી વાળો.
નાડો વેચવા હાટું હે ને ભાઈ એવા હે, લેવો આપણે નાડો.
જોઈએ, ભાવનું સેટિંગ આવશે તો લેવું.
હા હા ભાઈ, તો ગમે તો લેવાનું, ના ગમે તો આપણે એવું નથી કે તમે લઈ જાઓ મારા વાળા.
ના ના, હા હા.
આપણે આ ભાઈ પાસેથી એક નાડાનું બટકું લીધું હે. બટકું નથી એમ તો જબરો લીધો હે ભાઈ. જો જોઈ લે, આ છે ને ઓલ મોટરનો નાળો છે ને આપણે એ જરાક તૂટી ગયો છે, જરાક છે ને ક્રેક થઈ ગયો છે થોડીક, એ તૂટી ગયો છે, એટલે અહીંયા છે ને બાંધે હું એકતા છે, પણ એ બહુ જબર છે. એના ઉપર ટાણે છે ને બધું લાઈનનો બંબો છે ને આધાર ઉપર છે, પણ એ હાલ એમ છે નહીં હવે, એટલે આ એક લીધો છે. હજી છે ને ભાઈ સોરીના ઓર્ડર છે ને, આજનો પેલો ઓર્ડર લઈ લીધો દહ મણનો, એ ભાઈ વયા ગયા. પાછો છે ને ભાઈ હજી એક ભાઈ આવે છે આગળ અલ્ટો લઈને, એને કંઈક છે ને સાત આઠ મણ જેટલી લેવાની છે, એટલે આ બીજો ઓર્ડર આવી છે. સોરી છે ને ભાઈ લગભગ હવે પાંચ સાત દીમાં ખપી જાય મને એવું લાગે છે.
ખાવાનો ને એ ખાવાનો ને શા કરવાનું એમ થતું એટલા માણસ
હે ખાવાનું ને શાક કરવાનું વેરું નથી થતું, જતા ખરી
એટલા માણસ સોરી લે ખાટલાજી પૈસા જે પૈસા બીજો જણા.
દાદા પાછા બીજા આવી જાય, પૈસા ગણવાનું કીધું વેરું નથી આવતું.
હમ ખડી જાય ઈ ઘરે કરવા જવાનું છે.
તમે રેવા જ હું કરી દઉં શાક,
તો હવે ઘર બે જણા છે ને બકરા ખાઈ જાય ઘાટું ઘર મેથી પડી ઈ કાઠી વાળા બકરા બધી ખાઈ જાય.
એટલે શાક પણ હું લેવા જાઉં તે
લેવા જઈશ મીતાની માં
હપે જ નથી બે હાહુઓને,
તું ક્યાં કરી દે.
જરાય હપે જ નથી. હાલો ભાઈ આ સોરી લેવા આવી ગયા હે ભાઈ, સોરી લેવા હાટું હે ને બાપા થાર લઈને આવ્યા હે, જોયું કેમ બાકી? હું જતો તો ગામમાં બકાલો લેવા, પણ હાલો હવે હે ને જાજી જોખવી પડીએ, એટલે પાછા આપણે જઈએ હવે
અમારું ભાત.
ભારથરથી સોરી લેવા. સોરી ને આજ છે ને લગભગ એક આમ બાજુ ક્યાંથી હતો ઓલા દહ મણ લઈ ગયા, ક્યાંથી આવ્યા હતા?
જસ દરથી.
જસદરથી દહ મણ લઈ ગયા છે સવારમાં.
હા બરોબર.
ભારથરથી ભાઈ હે ને સોરીનો આ ત્રીજો ઓર્ડર છે. બીજા ઓલા ભાઈ એવા ખંભાળિયાથી આવ્યા છે આમ હામોર બાજુથી, અને ઓલા પેલા આવ્યા હતા એ તમને મને નામ યાદ નથી થતું, ક્યાંથી આવ્યા હતા?
ઈ એવા તો વાત
કયું?
જસ્ટ
જસદણ. બોલું વિડીયોમાં આગળ પણ પાછું યાદ નથી રહેતું, જસદણ યાદ નથી રહેતું.
દેખાય થાર ને લાઈન લાગી સોરી.
આ સોરી જતા હવે સોશિયલ મીડિયા મૂકવાનું છે ને મારે ઓછું કરવું જોઈએ, નકર છે ને
અહીં નાખ દઉં.
હા, નકર આગળ ઉનકો ટપા.
આગળ આગળ રહી ટપડ દે.
મૂકી દે.
જાઓ
આ નહીં નળે ને વેલું દેવામાં.
ચાલો ટ્રાય કરી લે.
હાલો ભાઈ બાપાનો વારો લઈ લે થારનો.
બાપાને નદી મારો વાહન લાગે બે ચલો મુજે.
જરાક સાંયે રહેવા દે ને, સાંયે. આમાં સાંયે જવા દે, સાંયે.
હાલો આવજો. હાલો થારવાળા બાપાનો ત્રીજો ઓર્ડર આજનો.
યુટ્યુબમાં વિડીયો બનાવે. ફોટો પાડ લઈએ તાર.
આપણે કીધી લેવી?
આપણે હજી બે વાર પછી.
બે વર્ષ કામ પરવા લઈ લેવો હવે.
ટ્રેક્ટર ઓજા કરાવવાના છે ને.
સોરી વેસન લઈ લીધી માટી.
હા હા, તો ગળું થી આપણે દોઢ દોઢ.
હાલો આવી જાઓ. તો ભાઈ આજનો સોરીનો આપણો આ ચોથો ઓર્ડર હે. રામ મામા સોરી લેવા આવ્યા હે. રામ મામાન.
રામ રામ.
આજની પણ બહુ વેસાણી.
સારું સારું. કેમ મોહિત ગુજરાતી મજામાં ને?
અરે મજા મજા હાવ. એમ તો વિડીયા જોવે છે મારા એટલે.
મજા પડી.
એટલી તો ઉપડી જાય ને હવે. લાવવાનું સુધા ખરી. હા
હા, ઉંમર થઈ ગઈ ને.
ઉંમર હજી તો કામ જો ને બોડી.
એ તો હગાઈ કરી દે ને કા.
જયું રેડી. તો ભાઈ સોરી જોગતા જોગતા આપણે હેને ગામમાં આવ્યો તો હું અને ગામમાં હે ને જરાક હવે આ બધા ભાઈબંધો ભેગા થઈ ગયા ને એટલે અમે હે ને જરાક વાર ક્રિકેટ રમ્યું બરાબર. બેટ તા લેવેલા.
મોહિતભાઈ.
હા ભાઈ મજામાં?
હા.
ક્રિકેટ રમતા આવડે ને તો હાલે તાર દા.
એ પેલી મારી છે.
પેલી તાર લેવી પછી મારી દા આવ્યો. હા હાલો કરો ચાલુ.
ભાઈ બીજી મારી જા.
તાર દા કઈ જોઈ?
મોહિતભાઈ,
રાજુ તારે?
આ મોહિતભાઈ મારી જા એના પછી.
હા ભાઈ. હા પછી તારે હા હાલો કરો ચાલુ. રન કરજો હો. આપણે આઈપીએલમાં જવાનું છે, હજી ફોર્મ ભરાવાનું છે. હું જાઉં હાલ, હું ઉતરું હાલ પકડ મોબાઈલ. બીજું કઈ ના જોજો મોબાઈલમાં.
હા.
જાતા.
और ये मोहित भाई ने सिक्स मारा है।
ફેરવાય કાકા જા.
ચાલે ચાલે. और ये सिक्स बॉल का नहीं, ચાર રન.
જતા રહું જતા તું.
મારે યાર બ્લોક ઉતારવો.
ગઈ હજી ભાઈ બાકી કેટલા રન થયા? સન ચાર દસ ને એક અગિયાર રન થયા.
મોહિતભાઈ તમે નથી માર્યો, બીજા એ માર્યો યાર.